સમારેલા કાંદા, નાના સમારેલા ટામેટર અને લસણ. હવે આપણે તેલમાં જીરું અને કઢીપત્તા નાખીશું. આપણે જીરા રાઈસને આ રીતે બાફીને તૈયાર કરીશું. આપણે આમાં હિંગ નાખીશું. હવે આપણે નાખીશું ઝીણું લસણ, સમારેલા કાંદા. હવે આપણે આને બરાબર સમારીશું અને સાતળવા દઈશું. હવે આપણે આદુ લસણનું પેસ્ટ નાખી દીધું છે. હવે આને બરાબર સાતળી લેવાનું. હવે આપણે આમાં નાખીશું સમારેલા ઝીણા ટામેટાં. મસાલો બરાબર શેકાઈ ગયો છે, તો હવે આપણે એમાં મસાલા એડ કરીશું. 2 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર અને 2 આખી ચમચી ધાણા પાવડર. હવે આને આપણે બરાબર મિક્સ કરીને 30 સેકન્ડ જેવું શેકાવા દઈશું. આપણે આમાં એડ કરીશું અડધી ચમચી ગરમ મસાલો. હવે એડ કરીશું મેગી મસાલો. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મેં 2 જેટલી ચમચી મીઠું ઉમેર્યું છે, તમે તમારી સ્વાદ પ્રમાણે ઉમેરજો. હવે આપણે બાફેલા મગ ઉમેરીશું. મગને આપણે બરાબર મિક્સ કરી લઈશું અને હવે આને 1 મિનિટ જેવું ચડવા દઈશું. આમાં આપણે અડધું લીંબુ એડ કરીશું. બાફેલો રાઈસ એડ કરીશું. હવે આને આપણે બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરીને પછી આપણે આને 2થી 3 મિનિટ ઢાંકીને મૂકી દઈશું. આપણે આમાં ધાણા એડ કરી દીધા છે. હવે મગ પુલાવ રેડી થઈ ગયો છે. હવે ઉપરથી આપણે તળેલી ડુંગળી નાખી દઈશું.
क्या कर रहा है? ऐसे कैसे काटना? दूसरा हाथ यूज करना।
एक सेकंड ना, हो गया।
नहीं, मत कर यार, ऐसे मत कर।
अच्छा हो गया।